નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આગામી તારીખ બીજી જુલાઈના રોજ તાપી માતાનો જન્મોત્સવ છે, ત્યારે શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ દ્વારા તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તારીખ બીજી જુલાઈના રોજ તાપી માતાનો જન્મોત્સવ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી માતાના જન્મોત્સવ નિમિત્તે પૂજન, મહાઆરતી, ચૌદસો મીટરની ચુંદડી અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજરોજ ઓગણત્રીસ જૂન અને રવિવારની સવારે સૂર્યોદય ઘાટ, કુરુક્ષેત્ર ધામ ખાતે શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ દ્વારા તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રસ્ટી મંડળ, વ્યવસ્થાપક મંડળ, તમામ સભ્યોએ હાજર રહી તાપી માતા સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો. રામમઢીના પૂજ્ય સંત સંતરામ બાપુએ હાજર રહી સફાઈની કામગીરી કરી. હાજર સૌને કામગીરી કરવા બદલ અભિનંદન પણ આપ્યા. તાપી માતાનું મહત્વ શું છે તેનું વર્ણન કર્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોડાયા. આશરે સો કરતાં વધુ વ્યક્તિઓએ સફાઈ કરી હતી અને સાથે જ લીલનો સફાયો પણ કર્યો હતો.
હું હંસમુનિ બાપુ, ગુરુ શ્રી હરિબોલ સ્વામી, વૃંદાવન મઠ સંસ્થાન, મૂળદાસ બાપુનો પૌત્ર, સદગુરુ સંત શ્રી લાલ બાપાની રામમઢી અને અમારું રામમઢી ટ્રસ્ટ અને કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી કમલેશભાઈ સેલર. આજે રામમઢી અને કુરુક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા અહીંયા તાપી મૈયાને કાંઠે સ્મશાન ભૂમિના ઘાટ ઉપર અહીંયા તાપી મૈયાના અ, જે પણ અંદર જળકુંભડી છે અને બીજો કચરો છે તેના સાફ સફાઈનું અભિયાન રાખવામાં આવ્યું હતું. વૈદિક પરંપરા છે કે વૈદિક પરંપરામાં પ્રકૃતિની પૂજા છે. ભાગવતમાં પણ પુરાણની અંદર અષ્ટધા પ્રકૃતિની એ, વર્ણન કરવામાં આવ્યું છે અ, આઠમા સ્કંદની અંદર. તો પ્રકૃતિની જ પૂજા છે, સૂર્યની પૂજા છે, જલની પૂજા છે, પીપળાની પૂજા છે, વડલાની પૂજા છે. તો આપણા બધાનું, બધા હિન્દુઓનું કર્તવ્ય બને. સનાતન ધર્મમાં એવું લખ્યું છે કે પ્રકૃતિની પૂજા કરવી જોઈએ. તો save the environment, save the nature. આપણે એના કરતા પહેલેથી જ એક કદમ આગળ હતા. Worship the nature, worship the river, worship the nature. આપણે વર્શિપ વાળા છીએ તો બધા વર્શિપ કરીએ અને પહેલા વર્શિપ પહેલા કરવું જોઈએ એક શુદ્ધિકરણ. હવે શ્રાવણ મહિનો આવશે, ધીરે ધીરે કરતા પૂજાના દિવસો ચાલુ થશે, તો એ પહેલા શુદ્ધિકરણ થવું જરૂરી છે. તો અત્યારે આ અ, આપણા થકી જે પણ કાર્ય થાય છે સાફ સફાઈનું, તે પણ એક વૈદિક પરંપરા પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે આયોજન કર્યું છે, તેમાં અમે સહભાગી થયા છીએ. આ એક સુનેરો અવસર અમને પ્રાપ્ત થયો એ અમારું સૌભાગ્ય માનીએ છીએ.